કચ્છમાં કન્યા રતનધામ અને સુરજ શિક્ષણધામ લોકાર્પણ કરવામાં આવ્યું. તેમાં સરદાર પટેલ વિદ્યાસંકુલની રજત જયંતિ કાર્યક્રમ પ્રસંગે શિક્ષણ સિદ્ધિ અને સાથે સાથે સ્વાસ્થ્ય અને કલા કૌશલ્યનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
બહુ સરસ હતું, મજા આવી, લાગ્યું કે આપણો સમાજ, પટેલ સમાજ આગળ વધી રહ્યો છે એમ બધી રીતે સ્કિલ ડેવલપમેન્ટ રીતે, સંસ્થામાં સેવાની રીતે, બધી રીતે આગળ વધી રહ્યો છે.
એટલું આગળ વધવું કઈ સહેલી વાત નથી. એટલા ખેતરોને ખેતરો લઈ લીધા તો પૈસાથી જ થાય બધું બધું. પણ ધન્યવાદ તો એ કે આ બધા દાતાને કરવાનું. અમને જમવા ગયા તો ત્યાં એટલું બધું ખાવાનું સરસ બનાવ્યું હતું કે માણસો રાજી થયા ખાઈને. એટલું તો જરૂર હું કહીશ કે કરવા વાળા ધન્ય છે. બીજા અહીંયાથી અમારા કચ્છથી જઈને વિદેશ કમાણાને પૈસા આટલા દીધા તો પૈસા વગર કઈ થતું નથી. કરોડો બોલે એમાં હજારનું નામ ક્યાં આવે?
કચ્છ માધાપરથી આવ્યા છીએ. બધું અમે જોયું, બધું એકદમ સરસ છે, બધું સરસ છે. બધા ખુશ થયા જોઈ જોઈને. બધા પ્રવચનની અંદર, બધા પ્રસાદમાં, બધા ત્યાં શાંતિથી બધા જોવે છે, બધા બહુ ખુશ થાય છે. છોકરા સાથે આવ્યા છે બધા, એ પણ બધા જોઈ જોઈને ખુશ થાય છે. આવું ક્યારે પણ જોયું નથી અમે. આજે અહીં કને અમે જોયું તો બહુ સરસ લાગ્યું.
કચ્છી લેવા પટેલ સમાજે આ છોકરાઓ જે નબળા હોય કે બપોર પછી સ્કિલમાં આવે, જેમાં ઇલેક્ટ્રિશિયન છે, વેલ્ડર છે, પ્લમ્બર છે, કાર્પેન્ટર છે અને એસી રેફ્રિજરેશન, એવા 5 કોર્સ છે, જેમાં બપોરે 2:30થી 5:30 ટેકનિકલ જ્ઞાન મેળવે, જેથી નબળા છોકરાઓ આગળ પોતાનો ધંધો ઉદ્યોગ કરી શકે.
પ્રોગ્રામ છે અમારી બધી વસ્તુનો જે અમે જે ભણીએ છીએ તેના વિશે જ છે. જાણે કે તમે ઇમરજન્સીમાં તમને શું કરી શકો, તમને હોસ્પિટલ સુધી પહોંચવું હોય તેના માટે તમને શું કરવું જોઈએ, તને કાંઈ પણ લાગ્યું હોય કે કાંઈ પણ થયું હોય તો તમે એના પહેલાં તમને શું શું વસ્તુ કરવાની હોય તે તમને ભણવામાં આવે છે. ને આ કોલેજ છે તે બહુ જ સારી છે એમ.
એક્ઝિબિશન અમે સ્ટાર્ટિંગથી અત્યાર સુધી જોયું છે, અમને બધું બહુ જ મસ્ત લાગ્યું છે. જે પણ એ લોકોના ટેલેન્ટ છે, એ લોકોએ વ્યવસ્થિત રીતે એને પ્રદર્શિત કર્યું છે અહીંયા અને બધું ખૂબ જ પ્રોપર મેનેજમેન્ટ છે અને એ લોકોની સમજાવવાની ટેકનિક અને બહુ જ ખૂબ જ સરસ છે.